અને મોટાભાગના પાથરાઓ પલળી ગયા છે, ચારો ખરાબ થઈ ગયો છે, મગફળી પણ ખરાબ થઈ ગઈ છે. મગફળી અને ચારો બંને ખેડૂતોનો અત્યારે ભયંકર નુકસાન છે. અત્યારે પણ સતત વરસાદ સવારથી જ ચાલુ છે.
Gir Somnath જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે અને આ નુકસાનનું નિરીક્ષણ કરવા માટે ખુદ તાલાળાના ધારાસભ્ય Bhagvan Barad અત્યારે ખેતરોમાં જોવા મળી રહ્યા છે. એ ખેડૂતોની સાથે ખેડૂતોની જેમ ચપ્પલ કે બૂટ પહેર્યા વગર ખેડૂતોના ખેતરમાં ઉતરી રહ્યા છે અને જે મગફળીમાં નુકસાન થયું છે તે મગફળીનું નિરીક્ષણ જે છે તે કરતા Bhagvan Barad અત્યારે જોવા મળી રહ્યા છે. Gir Somnath જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદના કહેરના પગલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જી હા, ખેડૂતોની વારે તાલાળાના ધારાસભ્ય Bhagvan Barad આવ્યા હોય તેવું પણ આપણે કહી શકીએ છીએ, કારણ કે ભગવાન બારડે ખેતરે ખેતરે જઈ અને નિરીક્ષણ કર્યું છે. સરકાર સાથે પણ એ ચર્ચા કરવાની વાત કરી રહ્યા હતા. વરસતા વરસાદમાં ચપ્પલ વગર ખેડૂત સાથે એમએલએ જોવા મળ્યા. ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયા જેવી સ્થિતિ અત્યારે ગીર સોમનાથમાં જોવા મળી રહી છે. Sutrapada તાલુકામાં રાત્રિ દરમિયાન ચાર ઇંચ વરસાદ ખાબકી પડતા સ્થિતિ ખૂબ વસડી ગઈ હતી. ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા. તો બીજી તરફ વાત કરવામાં આવે તો મગફળીનો તૈયાર પાક એ પાણીમાં તરવા લાગતા ખેડૂતો જે છે તે એના પર આબ તૂટી પડ્યો હોય, મુશ્કેલીનો આબ તૂટી પડ્યો છે. ખેતરોમાં મગફળીના તૈયાર પાકના પાથરા પણ પાણીના પ્રવાહમાં તરવા લાગ્યા હતા. કમોસમી વરસાદના પગલે મગફળી, સોયાબીનના પાકને વ્યાપક નુકસાન થયું હોવાની વિગત મળી રહી છે. લાચાર ખેડૂતોની સરકાર સમક્ષ મદદ માટેની લુહાર જોવા મળી રહી છે. Gir Somnath જિલ્લામાં સાર્વત્રિક વરસાદને પગલે કહેર જોવા મળી રહ્યો છે. આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં જુઓ કે ખેડૂતો છે, આ ખેડૂતો અને એમની સાથે Bhagvan Barad કે જે પોતે એ જોવા મળી રહ્યા છે અને ખેતરે ખેતરે જઈ અને ખેડૂતો સાથે સતત ચર્ચા કરી રહ્યા છે. ખેડૂતોને કહી રહ્યા છે કે તમારે ક્યાં ક્યાં નુકસાન થયું છે. આપણે જોઈએ ખેડૂતો સાથે પગમાં ચપ્પલ પહેર્યા વગર જે Bhagvan Barad તાલાળાના ધારાસભ્ય છે એ ખેડૂતોની સાથે જોવા મળી રહ્યા છે. ખેડૂતોને મોઢે આવેલો કોળિયો જે છે તે અત્યારે છીનવાઈ ગયો છે. ત્યારે Bhagvan Barad કે જે પોતે સતત ને સતત એ પણ પોતે ખેડૂત પુત્ર છે એટલે ખેડૂતની વેદના એને સમજાય છે. બાકી જે ખેડૂત પુત્રની વેદના કોણ સમજે? ધારાસભ્યની તો પછીની વાત રહી, પરંતુ પેલા એક સામાન્ય માણસ થઈ અને જનપ્રતિનિધિ થઈ, એક જનસેવક તરીકે થઈ અને ભગવાન બારડે ખેતરે ખેતરે જઈને પૂછી રહ્યા છે અને નુકસાનની એ સતત ને સતત નિરીક્ષણ જે છે તે કરી રહ્યા છે. ત્યારે ખેતરે ખેતરે જઈને ભગવાન બારડે શું નિરીક્ષણ કર્યું અને ખેડૂતો માટે શું કહ્યું, આવો પેલા એમને સાંભળીએ.
ગઈકાલથી સતત કમોસમી વરસાદ માવઠાનો જે પડી રહ્યો છે એની અંદર Sutrapada તાલુકામાં અત્યાર સુધીમાં લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અને હું અત્યારે દરિયાકાંઠાના અમારા વડોદરા ઝાલા ગામ છે ત્યાં મોટે પાયે મગફળીનું જે વાવેતર થાય છે અને ચોમાસાની એક જ ઋતુની અંદર ખેડૂત છે એનો પાક લઈ શકતા હોય છે. ત્યારે આજે તમામ ખેડૂતોએ મગફળી ખેતરમાં કાઢેલી લણવાની બાકી છે, પડેલી છે અને મોટાભાગના પાથરાઓ પલળી ગયા છે, ચારો ખરાબ થઈ ગયો છે, મગફળી પણ ખરાબ થઈ ગઈ છે. હું પોતે જાતે આજે જાત નિરીક્ષણ કરી રહ્યો છું આનું, અને ચારો તો બિલકુલ નહીં, મગફળી પણ કારણ કે વરસાદ ઉપર પડ્યો છે, નીચે સુધી પલળી ગયેલું છે, એટલે હવે એમાં જેવો તડકો નીકળશે એટલે બાટની એમાં પ્રક્રિયાઓ થઈ જવાની, ફૂગ લાગી જવાની. એટલે મગફળી અને ચારો બંને ખેડૂતોનો અત્યારે ભયંકર નુકસાન છે. ખેતરમાં મગફળી ઉભેલી છે અને બહાર પણ મોટે ભાગે લણવાની બાકી છે, કાઢેલી મગફળી છે. તો આ પ્રક્રિયાઓ જોવા માટે અત્યારે પણ સતત વરસાદ સવારથી જ ચાલુ છે અને વરસાદની પ્રક્રિયામાં જ અમે પણ બધા અહીંયા ખેતરની અંદર, ખેડૂતોના ખેતરની અંદર ઊભા છે. આવી પરિસ્થિતિ અત્યારે આ માવઠાના વરસાદથી ખેડૂતોની થયેલી છે અને આ આગળના સમયમાં અહીંયાથી બધી પ્રક્રિયાઓ જોયા પછી સરકારની અમે યોગ્ય રજૂઆતો પણ અમે કાગળ દ્વારા અથવા તો ટેલિફોન દ્વારા કરશું અને આવનારા સમયમાં સરકાર પણ આમાં યોગ્ય નિર્ણય કરશે એવી અપેક્ષા રાખીએ છીએ. પાણીની અંદર પાથરાઓ છે, સતત વરસાદની પ્રક્રિયા, અત્યારે વરસાદ ચાલુ છે, એમની કારણે પાથરાઓ અને મગફળી પાણીની અંદર આખી અત્યારે ડૂબી ગયેલી આપણે જોઈએ છીએ. પાથરાઓ એટલા બધા ખરાબ થયેલા છે એટલે ખેડૂતોને આ કમોસમી વરસાદને કારણે ભયંકર દરિયાકાંઠાના કોસ્ટલ બેલ્ટમાં અમારા વડોદરા, ઝાલા, વાવડી, Sutrapada તાલુકામાં સમગ્રમાં બહુ મોટું નુકસાન ખેડૂતોને અત્યારે આ કમોસમી વરસાદને કારણે થઈ રહ્યું છે. આમ તો ગઈકાલે લગભગ દિવસના બે વાગ્યાથી વરસાદની ધીમી ગતિએ ચાલુ થઈ ગયો છે. વેરાવળ તાલુકામાં પણ ગઈકાલે દિવસના વરસાદ હતો. Sutrapada તાલુકામાં આજે રાત્રિના સમયે લગભગ સાડા ત્રણ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને એમને કારણે વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે. અને અત્યારે વહેલી સવારથી જ હું સુત્રાપાડાના Sutrapada, વડોદરા, ઝાલા, વાવડી, પસનાવડા, લોઢવા, સોડાજ, ધામળેજ, કણજોતર, થોયડી આ કોસ્ટલ બેલ્ટના જે ગામડાઓ છે ગામડાઓની મુલાકાતે પણ મેં લીધી છે. અત્યારે હું સોડાજ ગામ અને લોઢવા ગામની સીમની એક ખેતરની અંદર ઊભો છું, ત્યાં પણ આ મગફળીના પાથરાઓને જે વરસાદને કારણે અત્યારે પણ વરસાદ ચાલુ છે.
અને આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે, એટલે વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ રહ્યું છે અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં કોસ્ટલ બેલ્ટમાં Sutrapada તાલુકામાં નીકળ્યો છું. હવે અહીંયાથી જઈ અને આમનો રિપોર્ટ સરકાર સુધી પણ આ વાત પહોંચાડીશ, કાગળથી પણ અમે આની રજૂઆતો કરશું અને જરૂર પડશે તો ગાંધીનગર રૂબરૂ જઈને પણ આ નુકસાની બાબતની વાતો કરી અને ખેડૂતોને જેટલી પણ આમાં મેક્સિમમ સહાય મળે એવા પ્રયત્ન કરવા કરશું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।